નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખે ત્રેવીસ ડિસેમ્બર બે હજાર પચીસ, વાર મંગળવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને સોયાબીનની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે સોયાબીનના બજાર ભાવ કેવા રહે છે. સોયાબીનની હરાજી ચાલુ થઈ ગઈ, તો ચાલો હરાજીની અંદર જઈએ અને જાણીએ આજના સોયાબીનના બજાર ભાવ કેવા રહે છે હરાજીની અંદર.
અઠ નવ નવ એકાણું બાણું ત્રણ ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું નવસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત છ છ મારો રાધા
ભાઈ, આ નવા સોયાબીનનો ભાવ નવસો ને છ રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ, જો ભાઈ, ક્વોલિટીમાં સારું હોય ભાઈ, દાણે પણ દાણે મોટું હોય ભાઈ. નવસો ને છ રૂપિયા ભાવ નવા સોયાબીનના આજના ભાઈ. જોઈ લો ક્વોલિટી સોયાબીનની ભાઈ, નવસો ને છ રૂપિયા ભાવ અનાજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, આખો વકલ.
ચોરાસી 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 એમ લખો.
ભાઈ, આ સોયાબીનનો ભાવ આઠસો ને ચોર્યાસી રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ, જો ભાઈ, ક્વોલિટીમાં આવું હોય ભાઈ, જોઈ લો, આઠસો ને ચોર્યાસી રૂપિયા ભાવ નવા સોયાબીનના આજના ભાઈ. જોઈ લો ક્વોલિટી, આઠસો ને ચોર્યાસી ભાવ.
અઠાણું નવ્વાણું નવસો એક બે ત્રણ ચાર પાંચ છ ચાર ચાર માં લખો રાધા.
ભાઈ, આ સોયાબીનનો ભાવ નવસો ને ચાર રૂપિયા થયા. ક્વોલિટીની વાત કેમ ભાઈ, જો ભાઈ, એકદમ ચોખ્ખું ને દાણે પણ સારું હોય ભાઈ. જોઈ લો, નવસો ને ચાર રૂપિયા ભાવ નવા સોયાબીનના આજના ભાઈ. જોઈ લો ક્વોલિટી ભાઈ, આખો આ વકલ જોઈ લો.
એકાણું બાણું પાંચ પંચાણું અઠાણું પંચાણું લખો રાધા.
ભાઈ, આ સોયાબીનનો ભાવ આઠસો ને પંચાણું રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારું હોય ભાઈ. જોઈ લો, દાણે પણ જોઈ લો, એકદમ ચોખ્ખો માલ હે ભાઈ. જોઈ લો, આઠસો ને પંચાણું રૂપિયા ભાવ સોયાબીનના આજના ભાઈ. જોઈ લો ક્વોલિટી, આખો વકલ ભાઈ.
સત્તાણું અઠાણું અઠાણું નવ્વાણું નવસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ નવ નવસો ને નવમાં લખો.
ભાઈ, આ સોયાબીનનો ભાવ નવસો ને નવ રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારું હોય ભાઈ. જોઈ લો, દાણે પણ એકદમ ચોખ્ખું છે ભાઈ, બિયારણ ક્વોલિટી છે ભાઈ. નવસો ને નવ રૂપિયા ભાવ નવા સોયાબીનના આજના ભાઈ. જોઈ લો ભાઈ ક્વોલિટી, ક્વોલિટીમાં. ભાઈ, આ સોયાબીનનો ભાવ આઠસો ને સત્યાસી રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ, જો ભાઈ, ક્વોલિટીમાં આવું હોય ભાઈ. જોઈ લો, આઠસો ને સત્યાસી રૂપિયા ભાવ નવા સોયાબીનના આજના ભાઈ. જોઈ લો ક્વોલિટી, આખો આ વકલ.
ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું અઠાણું અઠાણું રાધા.
ભાઈ, આ સોયાબીનનો ભાવ આઠસો ને અઠ્ઠાણું રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ, જો ભાઈ, ક્વોલિટીમાં સારું હોય ભાઈ, દાણે પણ ચોખ્ખો માલ હે ભાઈ. જોઈ લો, આઠસો ને અઠ્ઠાણું રૂપિયા ભાવ નવા સોયાબીનના આજના ભાઈ. જોઈ લો ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં પણ સારું હોય ભાઈ. ભાઈ, આ સોયાબીનનો ભાવ આઠસો ને નેવ્યાસી રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ, જો ભાઈ, ક્વોલિટીમાં આવું હોય ભાઈ. જોઈ લો, આઠસો ને નેવ્યાસી રૂપિયા ભાવ નવા સોયાબીનના આજના ભાઈ. જોઈ લો ક્વોલિટી, આ ઢગલી આખી. ભાઈ, આ સોયાબીનનો ભાવ આઠસો ને પંચ્યાસી રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ, જો ભાઈ, ક્વોલિટીમાં આવું હોય ભાઈ. જોઈ લો, આઠસો ને પંચ્યાસી રૂપિયા ભાવ નવા સોયાબીનના આજના ભાઈ. જોઈ લો ક્વોલિટી, આખો વકલ ભાઈ. ભાઈ, આ સોયાબીનનો ભાવ સાતસો ને અડસઠ રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ, જો ભાઈ, ક્વોલિટીમાં આવું હોય ભાઈ. જોઈ લો, સાતસો ને અડસઠ રૂપિયા ભાવ આ સોયાબીનના આજના ભાઈ. જોઈ લો ક્વોલિટી, સાતસો ને અડસઠ ભાવનો આજનો.
બોતેર બોતેર જાઓ જાઓ બોતેર અરે તોતેર મળે ભાઈ રાધા.
ભાઈ, આ સોયાબીનનો ભાવ આઠસો ને તોતેર રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવું હોય ભાઈ, જોઈ લો. આઠસો ને તોતેર રૂપિયા ભાવ નવા સોયાબીન આજના ભાઈ, જોઈ લો ક્વોલિટી, આઠસો ને તોતેર ભાવનો આજનો. ભાઈ, આ સોયાબીનનો ભાવ આઠસો ને સત્યાસી રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવું હોય ભાઈ, જોઈ લો. આઠસો ને સત્યાસી રૂપિયા ભાવ નવા સોયાબીન આજના ભાઈ, જોઈ લો ક્વોલિટી. આખો આ વકલ.